ભર બજાર આખું ખાલી થઈ જાય આ પાટણ વાળા ભેળા.
હમ. હમ. હારું ઊંઘો ઊંઘ નહીં આવતી. આ બહાર જાવ છો, આ ગમ મેલ દેવું. હારું કમાણી હની બે ડોહી વેચી માર. પેલા બધું આ દૂર ને પૂળો પડે ને એ વેચવા પછી લાવે છે. ગ્રુપમાં ફોટા મોકલી દઉં અને ખબર પડે કે વેચવાનું છે. આ પૂડા ને ડૂર મારા વાડામાંથી વેચવાનું છે. જેને લેવું હોય તે આ વાળા આવી વાળા બેઠો છું. જેને લેવું હોય એ આના હું પચીસ રૂપિયા ઓછા ભાવે આલે માર્કેટના. જય માતાજી. હડો જોઈએ હવે કોણ આવે. હા હા, હવે થોડી શાંતિથી.
લે, આ કોનો મેસેજ આવ્યો? લે લે, ગોપાલભાઈનો મેસેજ આવ્યો. લે, પૂળા વેચવાના આવ્યો. લેડો જવા દે, લેડો જઈએ ખરા. ગમે તેટલા ભાવે વેચાય પણ પૂળા લીધા વગર મારા ઘેર નહીં આવવું. આ તો પૂળા લાંબા લેવા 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 લેવા.
લાય માં હરખું વખાતું નહીં, શું કરવાનું કંટાળ્યા. એટલે મેસેજ કનો પડ્યો? ઓ પૂરા ને બોરા, આ તો પેલા ગોપીજી છે. એટલે આ શું બોલ્યા હી?
આ પૂડા ને ડૂર મારા વાડામાંથી વેચવાનું છે. જેને લેવું હોય તે આ વાળા આવી વાળા બેઠો છું. જેને લેવું હોય એ આના હું પચીસ રૂપિયા ઓછા ભાવે આલે માર્કેટના. જય માતાજી.
ઓહો, ઈયોને વેચવાનું હે. જય માતાજી. હા લે હેડ, મને જવા દે. હવે હું જાઉં ન માવશું પૂડા વગર અમે ચાલે વગર અમે ચાલે ને મારા ઢોર ખાશે ને પૂડા વધારે છે નહીં. એટલે પૂડા આ તો ગમે તે થાય ને, ગમે તે આવે એની હોમાં ભાવ તાલ થઈ જાય ને તો કરી નાખું, પણ પૂડા લીધે આગળ ઘેર ન આવું. લે હું જેવો તેવો હું પૂડા લેવા એટલે લેવા, આપણે લઈ જવા દે. અત્તા આશી તો આવ્યો.
પછી આવેલા ગમશે.
અલ્યા તું બોલવામાં ધોન રાખ, તને તો બોલતા જ આવડતું નહીં.
તું મારથી નેનું,
ને આનું તું હી
તું નેનું તો આવું લેવા આવું લેવા આવ્યો.
આમ પૂડાન દૂધ લેવા આવ્યો, મારે પૂડાન દૂધ લેવાનો.
મારા લેવાના આવ્યું.
આ આયા છે વળી પેલા ન્યાનામાં તું કરતો હતો, ન્યાના હું તો આજ તો બધી ખબર પડે. ન્યાનો થયો છે, મોટો થયો છે. હેડ, આજ તો બધી ખબર પડી જાય.
તમે વિડીયો નહીં મોકલે ગ્રુપમાં?
હા હા એ ઓલે
આ ઉઠાઈને માલ લેવાનો.
અરે પૈસા આલ પેલા, એમની એમ ના લેવાય.
કેટલા રૂપિયા આલવાના?
એ ગણી લો માર્કેટમાં કેટલો ભાવ.
પૂરા ત્રીસ હાલ, ત્રીસ રૂપિયા ચાલે ન દૂર ન દૂધના કોથળા.
તો તો પાંચ રૂપિયા મળશે. તો એના પૂરા કેટલા?
પૂરા કોક પચાસ જેવા હે.
પચાસ દુ પચાસ પચીસ ત્રણસો, પેલા પાંચસો રૂપિયા થઈ ગયા. અને આ દૂધનો એક થેલો કેટલા રૂપિયાનો?
એ ભાઈ, એ પાંચસો રૂપિયામાં તો કોઈ હું પચાસ પૂડા નો આલું.
આ તો તાર પાંચ રૂપિયા ભાવ પૂળોનો.
એ ચી બાજુનો તું ભાવ કરવા આવ્યો?
તમે એ એ બોલે લે બોલે. તમે ત્રીસ રૂપિયા ભાવ, ત્રીસ રૂપિયા ભાવ, ત્રીસ રૂપિયા ભાવ.
પાંચસો પૂડાનો
તમે કીધું પચીસ રૂપિયા ઓછા છું તો પાંચ રૂપિયા થયા પૂળા.
પચીસ રૂપિયા એ ઓછા એટલા, અને છેલ્લો પૂડો રે ને એમાં પચીસ રૂપિયા ઓછા આલે.
આ તો પચીસ એટલા જો આ ઓગણ આ ઓગણ પચાસ પૂળાના કેટલા થયા ખબર?
અરે પૈસા મારે ઘેર આવીને લઈ જાજો.
બે હજાર થયા અને બીજા પાંચ રૂપિયા, બે હજાર ને પાંચ રૂપિયા એટલે બે હજાર ને દસ રૂપિયા દેવું.
આ દૂધના આ દૂધનો પચીસ રૂપિયા ભાવ કે વીસ રૂપિયા? આ દૂધનો પચીસ રૂપિયા.
પચીસો રૂપિયા આલા, પચીસો રૂપિયા આ કરો અત્યારે. પચીસો આલો ને પૂડાના આલે.
પૂડાના પૂડાના પચીસો આલજે.
હા હા.
વીસો વીસો આલે.
એ ઉભા રહો. જો જો ભાઈ, અત્યારે મારે ખાવા જાવ, હું ખાઈને આવું એટલે આવી રહી.
અલ્યા આ તારા તમારે કેમ ખાવા જવાનું હોય?
અલા ખાવું જાવું હોય બેહી રહ્યો તો હાલ ખાવા જાવું, પછી હું આવું ને.
પૂછ્યા બે હીરો. અલ્યા વાપરી લો, આ દૂધ વીસ રૂપિયા કરવાના પચીસ રૂપિયા.
આ દૂધના હું તમને આ દૂધના દે પેલાના ત્રણ હજાર રૂપિયા દે.
વીસ રૂપિયા, વીસ વીસ.
કના હાલવા બોલો?
આ કને ખબર આવશે આટલો બધો?
ઓય ઓય ઉભા રહો. જો હું ખાઈને આવું એટલે આપડા હા ના
કને ખવડાય તે કાળિયા મારી ભેંસો ખવડાય.
હા ના આપડા રે ના આપડા જે વધારે બોલી લગા ને ના.
બોલતા શીખ, તું બોલતા શીખ. જો ભાઈ, આ મારાથી નેનું હ, આ મારાથી નેનું.
એ શું ભાઈ, શાંત રહે.
પૂળો તો ગમે તે થાય મૂડ લે, આ કાળિયાને તો નહીં લેવા દી.
એ કાઢ્યો તું મેલે થાપ હમણાં.
તને કીધું લે કાળિયા, માથી
એ એ
આવરો રે તો માફ કરો
મોટું
એ
હમણાં.
માથી મોટું લે.
એ એ
અલ્યા નેનો નહીં, મોટો
ઓરે
વચ્ચે પૂળાના તારા હે ના તારા હે પૂળા મારા હે.
મોટો છું.
તું મારું વેકવાન જે વધારે બોલી લગાવશે એને હું આ પૂળાને દૂર બે.
અલ્યા
વધારે ના બોલે,
એ
અલ્યા વાનો માપમાં રાખો ને કે હું હમણાં
લે વધારે ના બોલે.
એ મીતુજી, આ ઉભા રહો.
જોતો નહીં લ્યા.
તું આ ઉભા રહે. જે વધારે પૈસા હશે ને દૂરના ના પૂળાના એને હું આના આપણે બોલી લગાડી એને હું ખાઈને આવું.
હું તમને કહી દઉં, સો હજાર ના ત્રણ હજાર પેલાના નવ હજાર કે તો હું તમને દસ હજાર આલ દે.
ઓય
આ કાળિયાની ઓકાત નહીં દસ હજાર આલવાની.
ઓય, લોકલ ઉપર નહીં જાન જો.
એ વખત તો તારી નહીં હમણાં હમણાં તારી નહીં લ્યા.
હું ઓય ઓય એ
અલા લા તારું લા લ્યા.
એ મીતુજી, એ મીતુજી, એ મીતુજી, એ રિયાજી, તમે ઓય ઉભા રહો.
કોઈ વસ્તુ નહીં પાવર કરવું પડે.
જો હું ખાઈને આવું ને ખાઈને આવ્યો ને તમે.
અલા નહીં જાવું ખાવા તારું.
એ તાર ઘેર જાવ હોય નકર પૂડા આવે તું ઘેર જા. તમે બે ઘેર જાઓ, હું ખાઈને આવું એટલે પાછું તમને ફોન લગાવો એટલે આવી જાજો.
મારે ઘેર નહીં જાવું. અલ્યા તમને હાલ દસ હજાર રોકડા હાલ દઉં, લ્યો હટજો.
લાય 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 લાય.
ઓય ઉભો રે, જો.
ના નહીં,
ઓય ઉભો રે, જો તું ઘેર જા ને તું મિતુજી તમે ઘેર.
હું પૈસા લઈને આવું ઘેર જઈ.
હા, જે તમ પૈસા છે બોલી ઉપર જેટલી તમારે બોલી લગાવી એટલા લઈને આવો. પછી આના હું ખાઈને આવો એટલે આપણે બોલી લગાવી, જે બોલી વધારે લગાવશે એને પૂરા પૂરા લે.
ઓના હાથમાં તો એક રૂપિયો નહીં આવે.
હા, વચ્ચે ઝઘડા તો એકે નહીં આલો. વચ્ચે ઝઘડા તો એકે નહીં આલો. હેડો જો.
તું વળી પાવર ન કર, મારા કોલાની ચાલવાના.
ઓય, હરામી જવાના વચ્ચે ઝઘડતા ન એકે જણા. હા, સમજી જા. હેડો જા. તું તાર ઘેર તો ઓમથી જા, તું તાર ઘેર ઓમથી જા. એ હવે વચ્ચે જો રસ્તામાં તમે લડ્યા ને તો પૂડાના તારા આલે હજુ મેં ન તના આલે તો પૂડા હજુ મારા. વચ્ચે બે ઝઘડા બે નહીં નહીં આલું, હું બીજો કોકાને બીજા ગામથી લાવીને એને વેચી દે.
આ ઓના તો હપુડા નો હાલવાની યાર.
તને નહીં આલવાની કાળિયા.
એ ઘેર હેડો, ઘેર જાઓ.
તું કાર્ય કાર્ય ના કર ને કે મારું મગજ ઠેકાણા નહીં હજુ હરી ગયેલો જ છું હું તો.
તમે બે ઘેર જાજો ને બા બાસ્તા નો.
તું આય ખાલી આય વચ્ચે.
એ હારું, આ બે ઝઘડામાં ઝઘડા મારા ગામમાં કજિયા નહીં કરાવવા. હવે ઝઘડતા ઝઘડતા ન જાય હારું. હું જે બોલી વધારે લગાવે એને હાલ દો. આ બે ઝઘડી ન થારું. હેડો, હું ઘેર જાઉં હવે. ન થારું મારા જ પુળાવે કઈ પણ ગામમાં ઝઘડો કરાવીને નહીં જાઉં. ગામમાં શાંતિથી જીવો રહ્યો હું હવે શાંતિથી ઘેર જાઉં છું બીજા ગામમાં. એટલે હેડો, હું ઘેર ખાઈને આવું.
ઓય બોલા છો લે.
હું હલ્યા તારો
મારે પૂરા લેવાના હતા તારા.
પૂરા તારે લેવાના એટલે તું હું સમજુ? પૂરા તો આજે નહીં લેવા દે, કાલે નહીં લેવા દે.
તારે લેવાના.
હા, તું વળી તું વળી પાવર વાળો થઈ ગયો. કઈની વાતનો નેનો છે મારાથી. માફ મોર,
હા.
માપ મોર તું હાલ, માપ મોર, માપ મોર, માપ મોર તું. હા, માપ મોર તું હાલ. હા હા, નેનું છે હજુ તું, નેનું છે.
તું મારથી નાનું નહીં, હું તારથી મોટો હું. એટલે મોટો
અલ્યા તું નેનું છે, મોટો હું છું.
હું શું લે મોટો?
એટલે તું એક કે થાપે દોટ પાડ્યો છો.
તો એક થાપડ જ પડે
એટલે મને ઓળખતો નહીં, મને ઓળખતો નહીં હજુ. માર ના પૂરા તો મૂલ્ય આવે પેલું દૂધ નો
મારું. હું
પૂર્યો તું લાગે તું ગધાડા જેવો છું પેલા.
તું ભેંસ પોતે.
હા, તું વળી માપમાં રાલ. આ એ એ એ ભાઈ તો છો. ઓ બાપા, ઓ બાપા,
આ મન હા લાગે હારું બા થયા એના.
ઓ બાપા, ઓ મારી ગોપીજી દોડજો, માઈનો છો, માઈનો છો.
આ આ મા બા થયા, મારે દોડવું.
ઓ બાબા, ઓ માઈનો છો.
આ
ઓ મા, ઓ મા,
આ ઓ ઓ
ઓ મા, ગોપીજી બતાવો.
તમને બે બે ઝઘડો ના પડે ને હવે એક કે નહીં આલો. આ મીતુજી આલે તમાર પૂરા એ વિયાજી,
હજુ વળી એ એ પીઠ પાછળ ભૂઈ પાડી દીધો, એ મોટો પાવર કરવા માંડ્યો નહીં ને.
એ તમાર પૂરા જોવી દૂર જોવા ઓ તમાર જોવા
ઊભો જો છે પણ આને કાઢવો છે, આને કાઢવો છે.
મીતુજી ઝઘડા વગર યાર, મીતુજી ઝઘડા વગર જા. તમે ઘેર જા, મુએ ઘેર જાઉં. વિયાજી હેડ.
હારું ખાઈને આવ્યો. હવે જોઈએ બોરિંગ કોણ વધારે અને બોલી લગાવે. હા હારું, પણ પેલા બે ઝઘડતા ઝઘડતા ન આવી થાવ એટલે બે બે કાચમાં ગાડી નાખીએ.
ગોપીજી,
હા
ઉઠો.
બોલો, બોરી ના હો હો ભાવ ગણા. જો પૂળા મારા એક પૂળો પચાસ ના ત્રીસ રૂપિયા. હા, એમાંથી એક બહાના જે પૂળો એ પચીસ રૂપિયામાં હાલવા, મતલબ એક પાંચ રૂપિયામાં હાલવાનો. પેલા એક જ છેલ્લો, પણ બીજા બધા હા ત્રીસ ત્રીસ રૂપિયા ગણી લે, પચીસો રૂપિયા થયા. ને એક બોરો આપણો પચાસ રૂપિયા માલવાનો. ચલો ગણી લેજો.
એ કેટલા બોલાવે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ.
વીસ બોરા હે, વીસ બોરાના તમે બોલો કેટલા હાલશો?
એક બોલા કેટલા? પચાસ.
હા, પચાસ.
પચાસ દસ હજાર
દસ હજાર બોરાના
અને પેલા પચીસો, એટલે હું તમને બાર હજાર ને પાંચસો આલે, બાર હજાર ને પાંચસો આલે.
તે તે બાર હજાર પાંચસો. સારું હેડો જોઈએ હવે વિહાજી.
વિહો, હવે વિહો કઈ આવશે?
તમે બાથ્યા નહીં ને વળતી વખત મળે નહીં તમને જતી લાગા.
ના ના, અરે આવ્યા ભમચેલું, આવ્યા ભમચેલ.
પંખેલો તું હતા ન હોય.
ઓય ઓય મિતુજી, તમે અત્યારે બેહો, તમે બે
તું આ ગોપીજી.
પડી જાવ. ઓય મિતુ, મિતુજી બેહો. ઓલા ભાઈ, તું ચેલા આલે?
તું બેહી જા, બેહી જા.
આ હાડા આ હાડા બાર હજાર આલવાનો, તું ચેલા આલે?
અરે હા કાકા,
ઓય ઓરે, આ હાડા બાર હજાર આલવાનો, તું ચેલા આલે?
ઉભા રહો, પછી હરાજી થાય.
હા ભાઈ, અરે મિતુજી રહેવા દો.
પકડો તો લ્યા, માપો રે. તમે વચ્ચે બેહો લ્યા.
આમ જાવ, બે લો ભાઈ.
મોહના લે પારવર આવ્યો લે.
ઓય મિતુજી, મિતુજી, લો મિતુજી, સાડા બાર હજાર આલવાનું નક્કી કરે.
આ
તમે બોલો ચેલા આવશો?
સાડા બાર કર્યા હે, બાર હજાર પાંચસો
હમ બાર હજાર પાંચસો.
એને કર્યા હે, તો હું તેર હજાર ને પાંચસો આલે.
હા,
હું પાંચ ચૌદ હજાર આલે.
તેર હજાર, ચૌદ હજાર આવશે.
ચૌદ હજાર, હું પંદર હજાર ને પાંચસો આલે.
હું સોળ હજાર આલે.
તું સોળ હજાર આલે તો હું તમને અઢાર હજાર આલ્યા. તો
હું ઓગણીસ હજાર આલે. જો,
હા ભાઈ ભાઈ ભાઈ, મારા બાર હજાર ના સાડા બાર હજાર ના પૂળા આટલું બધું નહીં. બોલો છેલ્લે તમે ચેલા આવશો?
છેલ્લે હું તો ચોખ્ખું છે ને બાર હજાર આલી દે.
બાર
હું તો પંદર હજાર આલે.
એટલે બારમાં હું ચો પાછો આવી ગયો, ભૂલી ગયો.
હું પંદર હજાર.
હું એકવીસ હજાર,
એક
હું પચીસ હજાર.
હું ત્રીસ હજાર,
હું એક એકત્રીસ હજાર.
એકત્રીસ હજાર.
હું ચાલીસ હજાર.
હું પચાસ હજાર.
જો ભાઈ, બોલી લાગ્યા છે ભાઈ, પાછું ફરી નહીં લેવાનું.
લ્યા તારી લોચા કર્યા હે. માં તો શેઠ પચાસ હજારે પહોંચી ગયો. એટલે હાઈટ સુધી તો બીવી જાય તો હેડું, પછી આગળ આપણે કોમ નહીં. પછી તો કહી દઉં કે ભાઈ આપણે કોમ નહીં.
જો ભાઈ સાઠ હજાર.
મારા સાઠ હજાર.
સાઠ ની ઉપર કોઈ બોલી નહીં.
ના,
તો ઉભા રહો, મારે બોલવું હ પોસઠ હજાર.
હાર તો હાર હેડો.
મારે પોસઠ હજાર.
જો ભાઈ, તમે બે હરખી હરખી બોલી લા.
તો ભાઈ જો
જો તમે હરખી હરખી બોલી લગાવો એટલે હું બાબત બે ને તને પોત્રીસ હજાર માં આલ દઉં અડધો અને પોત્રીસ હજાર માં તને આલ દઉં અડધે અડધું અડધો. આ વીસ બોરામાંથી વીસ બોરામાંથી દસ બોરા તું લઈ જા, દસ બોરા તું લઈ જા, પચીસ
કોને નહીં હાલવા,
ના,
પૂડામાંથી પચીસ બોરા.
હું એકલો જ લે, નકર ઓને તો આજે નહીં આલું, કાલે નહીં આલું.
ઓના એક નહીં આલવાના.
આ
ઓય રેવા દે મિતુજી, રેવા દે.
એક નહીં આલવાના.
હેડો ઓય ત્રીસ હજાર માં આલ દે હેડો છેલ્લે.
ના, ઓના એક નહીં આલવાના.
ચમ એવું ના હોય, તમે બે હરખી બોલી લગાવો એટલે બે ને બે બે ને હરખું હાલવાનું, બે ને હરખું હાલવાનું, બે ને હરખું.
ઓના એક નહીં આલવાના. આ મારો આ મારો દુશ્મન, આ મારો દુશ્મન, મારો દુશ્મન,
બે તમે તમે આ બે હો,
આ મારો મારો દુશ્મન.
હું કદી તને આલવા દેવાનો જ નહીં, હું એકલો જ લેવાલા.
તું આ બે ઓય બેહી જાવ યારી બે ના
આ વળી થાપો સોડા એટલે.
કશું કરવાનું નહીં.
કશું વસ્તુ નહીં, એમને બોલ બોલ કરો હારા કાળિયા.
જો ભાઈ જો તો છેલ્લા છેલ્લા શું કહેવાય, હું છેલ્લા પચીસ હજાર માં અડધા તને આલ દઉં ને પચીસ હજાર માં તને લાવ પચાસ હજાર, તારા પચીસ ને તારા પચીસ.
અડધા મારા વાના નહીં લેવા. હું તમારે લાખ રૂપિયા લે પણ મારા અડધા નહીં હાલ લેવો.
એટલે આટલું બધું ન હોય.
હા હા, માં લાખે પહોંચ્યો. હવે આપણે કોમની ભાઈ ગોપીજી બબડો મિતુજી રાજી છે તો મિતુજી ના આલ દ્યો ને આપણે આપણે નહીં લેવો હો.
હા એ હારું તાણ હેડો તમે જાઓ.
હા, લાખ સુધી તમને લાખ રૂપિયા લઈ લ્યો તમે તો તાર આપણે પૈસા લે.
આતે આલે કાળિયા, હેડી જા કાળિયા.
હા હા, તમે આલજો, માં નહીં લેવો હવે.
હારું હેડો જો
ઓમે તારી ઓકાત નહીં કાળિયા.
લાવ મિતુજી લાવ હેડો.
અલે લાખ તો હું કોઈ ના આલું આટલા આવા આવા પૂળો ના, પણ તો પેલું ભમચેલ હું જાવા કરતો હતો.
હા તો હેડો લાખ તો મારે એમ ન લેવે. છેલ્લે આપણો પચીસ નક્કી કરી.
હા, કરો નક્કી રે.
પચીસ તો તમારો અત્યારે કેટલા જોડે? તમે અત્યારે કશું લીધા વગર જ આયા છો તાર હેડો.
ના
હાર હો હાર તો હેડો તમે સાઈઠ લાયા હો કે લઈને આવો?
ના, હજુ લાવે નહીં.
હા તો રોકડા આલશો કે ચેક આલશો?
મન તો લાગ્યું પેલું ભમચેલ વીસ હજાર સુધી દા, હું વીસ હજાર લાવ્યો હતો.
લા વીસ હજાર રોકડા. હાર હેડો કાલ બધા ભેગા ભેગા આપણે બેંકોમાં હશે ને એટલે તમે આલ દેજો બધા.
હા હેડો, હું રોકડા લે.
એ હાર હેડો તાર. હા રોકડા રોકડા હાર હેડો તાર. હા.
આ ભમચેલ હું તો કદી લીધા નહીં, લેવા નહીં દીધી. પેલી વખતે બાજરીની પડી હતી તો આ લેવા નથી દીધું, ના વખતે ના લેવા દીધું. હવે ભમચેલનું કોમ અમે ભમચેલની તાકાત નથી, કાળિયું ભમચેલ તાકાત જ નથી નીની અમે લેવાની હો. બાર મહિના મજા આપણો તો.
આ મારું પાંચસો પાટણ હા.